આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે નમો લક્ષ્મી યોજના વિશે. દોસ્તો, namo laxmi yojana શરૂઆત કરવામાં આવી હતી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે અને આ યોજના અંતર્ગત 50,000 સુધીની સહાય સરકાર દ્વારા અહીંયા આપવામાં આવતી હોય છે. તો આ યોજનાની અંદર કોણ કોણ ફોર્મ ભરી શકે છે, તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમે નમો લક્ષ્મી યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ નમો લક્ષ્મી યોજના વિશેની સંપૂર્ણ માહિતી વિશે. તો દોસ્તો, તમે જોઈ શકો છો અહીંયા ગુજરાત સરકાર દ્વારા 2024ની અંદર અહીંયા નમો લક્ષ્મી યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. તમે જોઈ શકો છો અહીંયા માહિતી અને નીચે તમે જોઈ શકો છો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ પ્રાથમિક શિક્ષણના સાર્વત્રિકરણ બાદ વિદ્યાર્થીઓ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ પૂરું કરે તે બાબતે સુનિશ્ચિત કરવાની ભલામણો કરેલ છે. પ્રાથમિક શિક્ષણમાં વિદ્યાર્થીઓને 100% નામાંકન અને સ્થાયીકરણ માટે તેમાં પણ કન્યા કેળવણીની દિશામાં રાજ્ય સરકાર દ્વારા અસરકારક કામગીરી થયેલ છે અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કન્યાઓ વધુ પ્રમાણમાં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કરે સુનિશ્ચિત કરવા માટે શિક્ષણ વિભાગ દ્વારા અનેક વિધિ પ્રયાસો હાથ ધરવામાં આવેલા છે. માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણની સાથે કિશોર વયની કન્યાઓને પોષણ આરોગ્યને વધુ સુદૃઢ બનાવવાની જરૂરિયાત જણાવેલ છે, જેથી કિશોર વયની વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે પૂરતું પોષણ મળે, તેઓનું સશક્તિકરણ થાય તે હેતુથી તેઓને આર્થિક સહાય આપવાનું સરકારશ્રીના વિચારણા હેઠળ હતું. તેની પાત્રતા શું છે? રાજ્યની ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે સીબીએસઈ દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલ શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને નીચે મુજબની પાત્રતાને આધીન છે. એટલે કે જો તમે નમો લક્ષ્મી યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માગો છો તો તમે ગુજરાત રાજ્યની માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક જે શિક્ષણ બોર્ડ છે તેની અંદર તમે શિક્ષણ મેળવતા હોય અને જો તમે સીબીએસઈ બોર્ડની અંદર એટલે કે કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડની અંદર પણ તમે જો અભ્યાસ મેળવતા હોય તો પણ તમે આ નમો લક્ષ્મી યોજનાનો લાભ અહીંયા મેળવી શકો છો. સાથે પાત્રતાને લઈને જે બીજી અહીંયા બાબત આપેલી છે તમે જોઈ શકો છો કે રાજ્યની સરકારી અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોય અથવા સરકાર માન્ય ખાનગી પ્રાથમિક શાળામાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી ધોરણ 1થી 8નો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોય અથવા ધોરણ ઉપર એ અને 2 સિવાયની જે વિદ્યાર્થીનીઓએ ધોરણ 8 પૂર્ણ કર્યા બાદ ધોરણ 9માં પ્રવેશ મેળવેલો હોય, જેઓને કુટુંબની વાર્ષિક આવક 6 લાખ કે તેથી ઓછી હોય તો તેઓ નમો લક્ષ્મી યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરીને 50,000 સુધીની સહાયતા મેળવી શકે છે. એટલે અહીંયા એવું કહેવામાં આવે છે કે જે પણ છોકરીઓ પ્રાઇવેટ સ્કૂલની અંદર ભણે છે, કાં તો સરકારી સ્કૂલની અંદર ભણે છે, કાં તો આરટીઈ અંતર્ગત ધોરણ 1થી 8ની અંદર અભ્યાસ પૂર્ણ કરી ધોરણ 9ની અંદર અભ્યાસ અહીંયા કરી રહ્યા છે તો તે અહીંયા નમો લક્ષ્મી યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરીને 50,000 સુધીની સહાયતા મેળવી શકે છે. એટલે અહીંયા એવો કોઈ નિયમ નથી કે તમે જો સરકારી સ્કૂલમાં ભણતા હશો તો જ તમને નમો લક્ષ્મી યોજનાનો અહીંયા લાભ મળશે. તમે સરકારી, પ્રાઇવેટ કે કોઈપણ સ્કૂલની અંદર તમે ભણતા હોય અને તમે ધોરણ 1થી લઈને 8 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યો હોય, ધોરણ 9ની અંદર અભ્યાસ મેળવ્યો હોય, 9થી લઈને 12 સુધી તમે આ જે યોજના છે નમો લક્ષ્મી યોજનાનો લાભ મેળવી શકો છો. સાથે જે પણ અહીંયા છોકરી એટલે કે જે પણ વિદ્યાર્થીની અહીંયા નમો લક્ષ્મી યોજનાનો લાભ મેળવવા માગે છે, તો તેમના કુટુંબની વાર્ષિક આવક અહીંયા 6 લાખથી ઓછી હોવી જોઈએ, તો તે નમો લક્ષ્મી યોજનાની અંદર સહાય મેળવી શકે છે. સાથે અહીંયા વાત કરીએ કે જો તમે નમો લક્ષ્મી યોજનાની અંદર ફોર્મ ભરો છો ઓનલાઈન અહીંયા સહાય મેળવવા માટે, તો તમને મળવાપાત્ર સહાય કેટલી રહેશે? તો અહીંયા જોઈ શકો છો, મળવાપાત્ર સહાય આ યોજના હેઠળ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો અભ્યાસ પૂર્ણ કર્યાથી પાત્ર ધરાવનાર કુલ 50,000 સુધીની સહાય નીચે મુજબ મળવાપાત્ર રહેશે. તો કઈ રીતે તમને 50,000ની જે સહાય મળશે? તો ધોરણ 9 અને 10ના મળી કુલ 20,000 સહાય ચૂકવવામાં આવશે. એ પૈકી 9 અને 10 ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે માસિક રૂપે 500 રૂપિયા મુજબ વાર્ષિક 5,000 પ્રમાણે અને બંને વર્ષના મળી કુલ 10,000 ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના 10,000 ધોરણ 10ની બોર્ડ પરીક્ષા પાસ કર્યા મળવાપાત્ર રહેશે. તમે ધોરણ 10ની બોર્ડ પરીક્ષા અહીંયા પાસ કરશો એટલે બાકીના બીજા 10,000 તમને મળવાપાત્ર રહેશે. એ રીતે તમને અહીંયા જોઈ શકો છો, ધોરણ 9 અને 10ના મળી ટોટલ 20,000 તમને ચૂકવવામાં આવશે. બાકીના જે 30,000 રૂપિયા છે તમને કઈ રીતે મળશે? તો ધોરણ 11 અને 12ના મળી કુલ 30,000 રૂપિયા તમને ચૂકવવામાં આવશે. આ સહાય પૈકી ધોરણ 11 અને 12 ધોરણમાં શૈક્ષણિક વર્ષ દરમિયાન 10 માસ માટે માસિક રૂપિયા 750 મુજબ વાર્ષિક 7,500 રૂપિયા તમને ચૂકવવામાં આવશે અને પ્રમાણે બંને વર્ષના મળી તમને 15,000 તમને ચૂકવવામાં આવશે. જ્યારે બાકીના 15,000 ધોરણ 12ની બોર્ડ પરીક્ષા પાસ તમે કરી લેશો ત્યાર પછી તમને બીજા 15,000 તમને ચૂકવવામાં આવશે. તો આ રીતે તમને ટોટલ namo laxmi yojana અંતર્ગત 50,000ની સહાય તમને આપવામાં આવશે. હવે વાત કરીએ કે જે સહાયની રકમ તમને ચૂકવવામાં આવશે એ પ્રક્રિયા કઈ રીતની છે, એટલે કે તમને namo laxmi yojana અંતર્ગત 50,000ની સહાય તમને કઈ રીતે મળશે? યોજનાના અમલીકરણ અધિકારી તરીકે નિયામકશ્રી શાળાઓ રહેશે. નિયામકશ્રી શાળાઓ દ્વારા આ સહાય યોજનાનું સમારું સંચાલન માટે એક અલગ નમો લક્ષ્મી પોર્ટલ બનાવવાનું રહેશે, જે તમને હું આગળ બતાવવાનું છું કે તમે કઈ રીતે ઓનલાઈન અહીંયા ફોર્મ ભરવાનું હોય છે namo laxmi yojana અંતર્ગત, જેની અંદર તમને જે પણ સ્કૂલની અંદર તમે એડમિશન મળ્યું હોય ધોરણ 9થી લઈને 12 સુધી, તો તે શાળાના કોડની જરૂર પડતી હોય છે તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે. આ યોજના હેઠળ આર્થિક સહાયની ચૂકવણી નિયામક શ્રી શાળાઓ દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી માધ્યમથી ડાયરેક્ટ તમારા ખાતામાં જમા કરવામાં આવશે. બેનિફિટ ટ્રાન્સફર ડીબીટીથી વિદ્યાર્થીની માતાના બેંકના ખાતામાં જમા કરવામાં આવશે. જે કિસ્સામાં વિદ્યાર્થીની માતા હયાત ના હોય તો તે કિસ્સામાં રકમ વિદ્યાર્થીની બેંકના ખાતામાં જમા કરવામાં આવશે. જે પણ છોકરી અહીંયા namo laxmi yojana અંતર્ગત લાભ મેળવવા માટે ફોર્મ ભરે છે તો તેની માતાના ખાતામાં અહીંયા સહાય જે હોય છે 50,000 એ જમા કરવામાં આવશે. પણ જો તેની માતા હયાત ના હોય તો તે જે પણ વિદ્યાર્થીની હોય છે તેના ખાતામાં ડાયરેક્ટ ડીબીટી માધ્યમથી અહીંયા 50,000ની ચૂકવણી કરવામાં આવતી હોય છે. સાથે અહીંયા જોઈ શકો છો, જે namo laxmi yojana અંતર્ગત તમને જે સહાય મળશે તે તમારા ખાતામાં ક્યારે જમા કરવામાં આવશે તમે જોઈ શકો છો. અહીં પાત્રતા ધરાવનાર વિદ્યાર્થીઓને શૈક્ષણિક સત્ર શરૂ થયાથી ચકાસણી પૂરી કરી શકાય હોય ત્યાં સુધી જૂન માસની સહાયની રકમ સંબંધિત બેંક ખાતામાં જૂન માસમાં જ જમા કરવાની રહેશે. અન્યથા મોડામાં મોડા જુલાઈ માસમાં જૂન અને જુલાઈની સહાયની રકમ એક સાથે સંબંધિત બેંક ખાતામાં જમા કરવાની રહેશે. ત્યારબાદ શૈક્ષણિક વર્ષ દરમિયાન બાકીના મહિનાઓની સહાયની રકમ જે તે મહિનાની 10 તારીખ સુધીમાં સંબંધિત વિદ્યાર્થીની માતા અથવા વિદ્યાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. હવે વાત કરીએ કે જો તમે નમો લક્ષ્મી યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માંગતા હોય તો તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તમે અહીંયા જોઈ શકો છો કે નમો લક્ષ્મી યોજનાની અંદર ફક્ત છોકરી વિદ્યાર્થીઓ જ અરજી કરવા પાત્ર છે. લાભાર્થી છોકરીની કૌટુંબિક વાર્ષિક આવક અહીંયા 6 લાખથી ઓછી હોવી જોઈએ. લાભાર્થી છોકરી વિદ્યાર્થી નીચેનામાંથી કોઈપણ વર્ગમાં અભ્યાસ કરતી હોવી જોઈએ. તો નીચે તમે જોઈ શકો છો, જે પણ વિદ્યાર્થીનીઓ એટલે કે જે છોકરીઓ જે અહીંયા ધોરણ 9ની અંદર અભ્યાસ કરી રહી છે, 10ની, 11 અને 12ની અંદર અભ્યાસ કરી રહી છે, તે અહીંયા નમો લક્ષ્મી યોજનાનો ફાયદો લઈ શકે છે, એટલે કે સહાય મેળવી શકે છે. નીચે તમે જોઈ શકો છો, લાભાર્થી છોકરી હાલમાં નીચેની કોઈપણ શાળામાં અભ્યાસ કરતી હોવી જોઈએ. તો અહીંયા જોઈ શકો છો, સરકારી શાળામાં અભ્યાસ કરતી હશે, બિન સરકારી સહાયક શાળા, ખાનગી શાળામાં અભ્યાસ કરતી હશે તો પણ એ નમો લક્ષ્મી યોજનાની અંદર લાભ મેળવી શકે છે. નીચે તમે જોઈ શકો છો, ગુજરાત સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ શિષ્યવૃત્તિ નાણાકીય સહાય માટે અરજી કરતી વખતે જરૂરી દસ્તાવેજો નીચે મુજબ હોવા જોઈએ. તો અહીંયા વિદ્યાર્થીનું આધાર કાર્ડ હોવું જોઈએ, સાથે નીચે જોઈ શકો છો એક એક્ટિવ મોબાઈલ નંબર હોવો જોઈએ, બેંક ખાતાની વિગતો હોવી જોઈએ, શિક્ષણ સંબંધિત દસ્તાવેજો એટલે અહીંયા લિવિંગ સર્ટિફિકેટ હોય છે તે હોવું જોઈએ, સાથે જે માર્કશીટ હોય છે તમારી પાસે અહીંયા હોવી જોઈએ, સાથે અહીંયા માતા પિતાનું આધાર કાર્ડ હોવું જોઈએ. તો તમે નમો લક્ષ્મી યોજનાની અંદર સહાય મેળવી શકો છો 50,000 સુધીની. હવે વાત કરીએ કે જો તમે ઓનલાઈન ફોર્મ ભરવા માંગો છો નમો લક્ષ્મી યોજનાની અંદર તો કેવી રીતે ભરી શકાય? નમો લક્ષ્મી યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે મોબાઈલ કે કોમ્પ્યુટરની અંદર ગૂગલમાં આવવાનું છે અને તમારે ગૂગલમાં આવીને સર્ચ કરવાનું છે સ્વીપ ચેટ નમો લક્ષ્મી. ગૂગલમાં ટાઈપ કરીને સર્ચ કરવાનું છે. જેવું તમે સર્ચ કરશો તો નમો લક્ષ્મી સ્વીપ ચેટ લાઇટ તમને લખેલું જોવા મળે છે, જેની પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે તમારી પાસે તમારો મોબાઈલ નંબર માગવામાં આવશે. એ મોબાઈલ નંબર તમારે એન્ટર કરવાનો છે. તેની પર એક ઓટીપી આવશે. એ ઓટીપી દ્વારા તમારે વેરિફિકેશન કરવાનું છે. જેવું તમે વેરિફિકેશન કરી લેશો એટલે આ પ્રકારનું ચેટ બોક્સ અહીંયા ઓપન થશે. તમે જોઈ શકો છો, વેબસાઇટ પર મેં અહીંયા ચેટ બોક્સ ઓપન કર્યું છે, જેની ઉપર લખેલું છે નમો લક્ષ્મી. આ ચેટ બોક્સની અંદર તમે અહીંયા તમારે હાઈ લખીને મોકલવાનું છે. તમે જોઈ શકો છો, હાઈ લખીને જેવું તમે મોકલશો એટલે નીચે તમને આ પ્રકારનો મેસેજ આવશે હેલો કરીને. જોઈ શકો, એક મેસેજ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો, "Welcome to the Namo Laxmi bot. I am here to navigate the scholarship application process with easy." નીચે તમે જોઈ શકો છો, અહીં તમને પૂછવામાં આવે છે કે તમે લેંગ્વેજ સિલેક્ટ કરો, તો તમે અહીંયા ગુજરાતી લેંગ્વેજ આ રીતે તમારે સિલેક્ટ કરી લેવાની છે. મેં અહીંયા ગુજરાતી લેંગ્વેજ સિલેક્ટ કરી છે. તો જેવું તમે ગુજરાતી સિલેક્ટ કરશો, નીચે તમને બીજો એક મેસેજ તમને જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો, મને તમારી વિશે વધુ માહિતી માટે આગળ પર ક્લિક કરો. તો તમારે આગળ બટન પર ક્લિક કરવાનું હોય છે. જેવું અહીંયા તમે જોઈ શકો છો, મેં આગળ બટન પર ક્લિક કર્યું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો, ચાલો શરૂ કરીએ. અહીં તમે જોઈ શકો છો, તમારા શાળાનો કોડ અહીંયા દાખલ કરો તમને પૂછવામાં આવશે. એટલે તમે જે પણ શાળાની અંદર અભ્યાસ કરતા હોય એ શાળાનો કોડ તમારે અહીંયા એન્ટર કરવાનો હોય છે. જેવું તમે એ શાળાનો કોડ એન્ટર કરશો એટલે તમારું નમો લક્ષ્મી યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે અહીંયા શરૂ થઈ જશે અને તમે namo laxmi yojana અંતર્ગત 50,000 સુધીની અહીંયા સહાયતા મેળવી શકો છો. દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી namo laxmi yojana વિશે કે namo laxmi yojana શું છે.
Namo laxmi યોજનાની અંદર તમે સહાયતા કેવી રીતે મેળવી શકો છો અને તમારા ખાતાની અંદર આ namo laxmi yojana અંતર્ગત જે પૈસા આવતા હોય છે કેવી રીતે તમને મળતા હોય છે અને તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાનું હોય છે. તો નમો લક્ષ્મી યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરી શકાય તે વિશે વધારે માહિતી જાણવા માગતા હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી શકો છો. જો વધારે મને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ આવશે તો હું ચોક્કસથી એક અલગ વીડિયો બનાવીશ અને બતાવીશ કે તમે નમો લક્ષ્મી યોજનાની અંદર સંપૂર્ણ ફોર્મ કેવી રીતે ભરી શકો છો. અને વધારેમાં વધારે લાઇક કરજો, જેથી હું તમને નવો બીજો એક વીડિયો બનાવીને બતાવીશ કે નમો લક્ષ્મી યોજનાની અંદર ફોર્મ કેવી રીતે ભરી શકાય. આ વીડિયો અંદર જે મેં તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની યોજનાઓની માહિતી મેળવવા માટે. Thank you.